અરે આ ભાઈને તમે ઓળખતા જ હશો, ચા વાળા ચા.
ચા વાળા.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો કે આજે નવરાત્રિનો ચોથો દિવસ થઈ ગયો છે આપણે, અને અત્યારે તો જો કે નાસ્તો કરવા બહાર જવાનું, કાકાનો ફોન આવ્યો હતો એટલે અમે બે નાસ્તો કરવા પહેલાં જઈએ, કારણ કે અત્યારે કેટલા વાગ્યા છે ખબર? છ વાગી ગયા છે સાંજના, કારણ કે ઓફિસેથી આવીને સીધા ઘરે આવ્યા હતા અને કાકાનો કોલ આવ્યો કે ચાલો નાસ્તો કરવા જવું છે. તો પહેલાં હવે મેં કીધું કે ચાલો નાસ્તો પહેલાં કરી આવીએ, પછી પાછા મોઢે આવીને દીવાબત્તી પણ કરવાના છે. તો ચાલો પહેલાં નાસ્તો કરવા જઈએ. તો ચાલો, તો આપણે ચિત્રા પહોંચી ગયા છે નાસ્તો કરવા. જુઓ તો હવે કાકા અત્યારે અહીંયા ગુડુ કાકા નાસ્તો લેવા ઊભા રહી ગયા છે અને હું અહીંયા ઘરે બેઠો છું. મેં કીધું જાઓ તમે નાસ્તો લઈ આવો, પછી નાસ્તો આવે એટલે નાસ્તો કરીને પછી પાછા જઈએ ઘરે. તો ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ. તો ભાઈ હવે નાસ્તો આવી ગયો છે. તો તો ચાલો હવે નાસ્તો કરી લઈએ પહેલાં. તો ચાલો નાસ્તો કરી લીધો છે, તો હવે ઘરે જઈએ છીએ. તો ચાલો હવે ઘરે જઈએ. તો હવે નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને ડાયરેક્ટ સીધા મઢે પહોંચી ગયા છે. જુઓ, કારણ કે આપણે તમને તો ખબર જ છે કે દરરોજના વ્લોગમાં આપણે મૂકીએ છીએ કે દીવાબત્તીનો ટાઈમ થાય એટલે દીવાબત્તી કરવા પહોંચી જઈએ છીએ. તો ચાલો હવે દીવાબત્તી પહેલાં કરી લઈએ, પછી પાછા મળીએ. તો ચાલો હવે દીવાબત્તી કરી લઈએ કાં જુઓ. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો ભાઈ હવે ઘરે ઘરેથી તો જમી કાઢવીને વીએ છીએ બહાર મેદાનમાં જોવો. તો ચાલો હવે ગરબે રમવાનું ચાલુ કરીએ.
તો ફ્રેન્ડ હવે આરતી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હવે આરતી કરી લઈએ. ચાલો ફ્રેન્ડ, પ્રસાદી તો આવી ગઈ છે જોવો સમોસાની. અને અમારે આ ભાઈને તમે ઓળખતા જ હશો, ચા વાળા, ચા વાળા અને ઓલા કયા દુકાન સાફ કરવા વાળા અને પોતું મારવા વાળા, એ અમારે આ ભાઈ ખુદ આજે ચટણી વેચવામાં ઊભા રહી ગયા છે.
ચા વાળા, દુકાન સાફ કરવા વાળા, પોતું મારવા વાળા.
તો ચાલો ચટણી તો આવી ગઈ છે, હવે પ્રસાદી ચાલુ કરીએ ખાવાની. તો ફ્રેન્ડ હવે પ્રસાદી લઈ લીધી છે, તો ચાલો હવે આજના બ્લોગમાં બસ આટલું જ છે. તો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.